રાજકોટનો જે રોડ છે દાણાપીઠ વિસ્તારનો, હવે એ રોડના બધા જે ઢાંકણા બધા એટલા બધા તૂટી ગયા છે કે જેની કોઈ સીમા નથી અને માણસો બધા પડી રહ્યા છે. અને એમાંય ખાસ કરીને જે આજનું આ ઢાંકણું જે છે, બતાવો ને તમે જરાક. આ જો આ માણસે રાખવા માટે થઈને પોતાનું સ્કૂટર તૂટી ગયેલું જે છે એ એમને રાખી અને આખું એને પોતે માણસ કોઈ અંદર પડે નહીં એટલા માટે થઈને એને સ્કૂટર રાખ્યું છે. વિચાર કરો કે કોઈ માણસ અંદર પડે નહીં. શું જો આ પોઝિશન નગરપાલિકાની છે અને ખરેખર નગરપાલિકાએ અત્યારે ખરેખર આ બધા ઢાંકણા બદલવા જોઈએ, કારણ કે નકર કોઈ ચોમાસું આવશે ને માણસો પડશે અને જાનહાની થશે તો એની કોણ ઓલી કરશે? તો માટે તાત્કાલિક આવા બધા ઢાંકણા બદલવા જોઈએ એવી BHATI TV પણ એક આ જે રાજકોટવાળા રોડના જે ઢાંકણા તૂટી ગયા છે એટલે માણસોએ માનવતા ખાતર પોતાનું જે સ્કૂટર જે છે, જો સ્કૂટર રાખીને અત્યારે એને આ ભૂગર્ભ ગટરમાં કોઈ પડી ન જાય એ માટે થઈને જો એને પોતાનું સ્કૂટર તૂટી ગયેલું જે છે એ માથે રાખી દીધું છે અને બધા ટોપલા રાખ્યા છે જેથી કરીને કોઈ અંદર પડી ન જાય એ માટે થઈને જે રાજકોટનો જે મેઇન રોડ છે એ રિપેરિંગ તો નથી થતો, નવો તો બનતો જ નથી, પણ જે એના ઢાંકણા જે છે ભૂગર્ભના, હવે એ પણ અત્યારે તૂટી ગયા છે. અત્યારે તમે જોઈ શકો છો અહીંયા એને રાખવા માટે એને ખરેખર સ્કૂટર રાખ્યા છે. તમે વિચાર કરો શું બધા જ અહીંયા પણ જો આ ભૂગર્ભની જે શું દશા જે છે તમે જોઈ શકો છો. જો આ બધા જ પાણી ભરાણા છે. જો શું
મારી કુંડી દેખાડી દઉં તમને આખે આખી ભરાઈ ગઈ.
હા, આ કેટલા ટાઈમથી આ કુંડી તૂટી ગઈ છે આ રહી?
એક મહિનાથી ધક્કા ખાઈ પણ કાંઈ થતું તો છે નહીં દાદા.
જો આ એક મહિનાથી આ તૂટી ગઈ છે કુંડી. તમે વિચાર કરો છો મેઇન રોડ ઉપર આખા સ્કૂટર રાખીને અત્યારે આખું ઓલું કરી રહી છે. જો BHATI TV આપને બતાવી રહી છે કે માણસો પોતાની માનવતા ખાતર કોઈ વાહન ન પડે એટલા માટે થઈને આ રાખ્યું છે, બરાબર ને? આ જો આ બતાવો, આ મેઇન રોડ છે. જો ઓલા બેન જો આ તરફ જો અંદર પડી ગયા છે. જો જો ઓલા સ્કૂટરીમાં જો ઓલા બેન પોતે અત્યારે જો પડી ગયા છે.
આ કુંડી મારી જોજે આખી ભરાઈ ગઈ.
જો ઉભા રહી બેન રહ્યા એને ઉભા રહે રાખે આપણે બેનને. જો આ બેન રહ્યા ને એ જો આ પડી ગયા જો સ્કૂટરીમાંથી. જો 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 આ બાકી આખી કુંડી બધી ભરાઈ ગયેલી છે મિત્રો. જો આ પોઝિશન અત્યારે છે બધી આખી. જો આ ભાઈ પોતાને જો ઘરમાંથી પાણી પાછું આવે છે, આ પોઝિશન અત્યારે અહીંયા છે રોડ ઉપર તમે જોઈ શકો છો.
ઘરમાં પાણી પાછું આવે.
જો આપણે ઓલું જે ઢાંકણું જે છે એ પણ ઓલું છે, હું એ બતાવું તમને. જો હમણાં જ થોડી વારની અંદરમાં જ્યાં ઓલી બેબી નીકળી એ આખી એમાં પડી ગઈ. તમે જો વિચાર કરો, જે એના ઢાંકણા બધા તૂટી ગયા છે આ રોડ ઉપરમાં. શું જો આ બતાવું છું હું તમને, જો આ ઢાંકણું પણ આખું તૂટી ગયું છે. જો જો આ ગંદકી
આખે આખી ભરેલી આખે આખી મોઢા લગીને.
હે,
હા, મોઢા લગીને ભરેલી.
જો આ મોઢા સુધીની
ઉપાડવું છે, ઉપાડવું છે, ઉપાડવું છે.
હે, ના ના ના, જો આખી આખી આ ભરેલી છે.
આમ જોઈ આ કુંડી.
જો આ કુંડી બધે, જો આ બધે ગંદકી અત્યારે બધે અહીંયા આવી ગઈ છે આખી.
હા, ઉપાડ્યું, ઉપાડ્યું, ઉપાડ્યું.
એ જો આ બધી આખું જો ભરેલી છે આખી, પાણી પાછું આવી રહ્યું છે, તમે જોઈ શકો છો. જો શું જો આ બધા મેઇન અત્યારે જે રાજકોટ વાળો મેઇન રોડ છે, દાણાપીઠ વાળો, એના જે ઢાંકણા બધા જ તૂટી ગયા છે, જે હું આપને બધાને બતાવી રહ્યો છું. શું જો જય જે આ રોડ આખો તૂટી ગયો છે, રિપેરિંગ તો થતો જ નથી, પણ એને જે ઢાંકણા બધા તૂટી ગયા છે એ પણ રિપેર નથી થતા અને માણસો પડી જાય એવી પરિસ્થિતિ અત્યારે ઊભી નિર્માણ થઈ છે આખી. મિત્રો જો આ બધા અત્યારે જો આ ખાડાની અંદરમાં ભાઈ આ પડી ગયા છે. આ જો સ્કૂટર આખું કેમ કેમ ઓલું લાગ્યું નથી ને, કેમ પડી આમાં ગરી ગયો કે દેખાણો જ નહીં ખાડો, હમણાં પડી જાત ને.
દેખાણું જ નહીં ખાડો.
શું નામ તમારું?
હુસેનભાઈ.
જો હુસેનભાઈ અત્યારે નીકળ્યા, પણ હવે એને પોતાને કાંઈ દેખાણું નથી આ ખાડો, અને જો આખું એનું સ્કૂટર પડી ગયું, હમણાં પડી જતા આખા પોતે. જો આ હુસેનભાઈ બતાવું છું, જો આ પોઝિશન અત્યારે થઈ ગઈ છે. ખરેખર નગરપાલિકાએ આ બધા ઢાંકણા તાત્કાલિક બદલવાની જરૂર છે. જો ટ્રાફિક પણ એટલો છે, તો ખરેખર આ બધા ઢાંકણા બદલવા જોઈએ, નકર માણસો છે ને પડશે આ બધા. જય જો અહીંયા બધે જ આ ઢાંકણા બધા પેક છે. જો અહીંયા બધે જ પાણી ભરાણા છે. જો
વરસાદમાં પાણી પાણકા કરી ગયા, કોઈ ગાડો નથી આવતો.
જો બધા આ બધે ગટરની બધી કન્ડિશન તમે જોઈએ તે જો આ બધા જ જગ્યાએ એક જ પોઝિશન છે, આ બધા તમે જોઈ શકો છો. જો અહીંયા પાછળ પણ બધી જો ગંદકી એટલી બધી છે. જો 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 આ રોડ ને બધા ઢાંકણા તૂટી ગયા છે, આપ જોઈ શકો છો. દર્શક મિત્રો, જેવો આખો આ જે રાજકોટવાળો મેઇન રોડ જે છે, હવે અહીંયા તો ખાલી આ ભૂગર્ભના જે ઢાંકણું જ આખું ખાલી જારી રહી છે. હવે મેઇન રોડ જે છે તમે આ જોઈ શકો છો. હવે જો એ આખી, કારણ કે રોડના હજારો વાહનો નીકળે છે જે આ દાણાપીઠ બાજુ જવા માટે, અને આખું આ રોડ આખો આ જો એના ઢાંકણા બધા તૂટી ગયા છે, તો ખરેખર આ બધાએ પણ રિપેર કરવા જોઈએ અને નવા ઢાંકણા નાખવા જોઈએ, કારણ કે નકર જો કોકામાં પડશે ને તો તમારે, કારણ કે આ મેઇન રોડ છે, રોડના હજારો માણસો અહીંયાથી નીકળે છે, તો આને પણ રિપેર કરવાની તાતી જરૂર છે.